જય માતાજી મિત્રો, સવાર સવારમાં ચા સાથે ગરમા ગરમ મેથીની રોટલી તૈયાર થઈ ગઈ છે અને આપણે ખાવા બેસી ગયા છે. તો આ રોટલી એકદમ સરસ લાગે છે ચા સાથે અને દહીં સાથે પણ ખૂબ જ સરસ ટેસ્ટી એવી ક્રન્ચી અને ક્રિસ્પી રોટલી મેં તૈયાર કરી છે. તો મને થયું કે લાવો હું તમારા બધા સાથે આ રેસીપી શેર કરું અને આપણે આ સવાર સવારમાં બનાવી દીધું છે. તો ચાલો આપણે આ કેવી રીતે બનાવીએ તમને જણાવી દઉં. તો મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે, ત્યારબાદ એની અંદર હળદર નાખી દીધું છે અડધી ચમચી જેટલી, અડધી ચમચી ધાણા જીરું નાખ્યું છે, ત્યારબાદ અડધી ચમચી કશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. પછી તેમાં મેં અજમો નાખી દીધો છે. અજમોને બરાબર મસળીને નાખવાનો છે. અજમો નાખવાથી બધું પચી જાય, તમારે પેટ ભારે ના થઈ જાય એટલા માટે અજમો નાખવાનો છે. પછી તલ નાખી દે. તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ નાખે લાગે છે, એટલે તમે ચોક્કસથી નાખજો. ત્યારબાદ અડધી ચમચી જીરું નાખ્યું છે મેં. જીરું પણ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. મેં અડધી ચમચી જેટલું જીરું નાખ્યું છે. પછી મેં અંદર લીલા ધાણા લઈ લીધા છે. લીલા ધાણાનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે આની અંદર, એટલા માટે ટેસ્ટ પ્રમાણે તમારે લીલા ધાણા લઈ લેવાના છે. ત્યારબાદ એક મરચું અને બે લસણ વાટી લેવાના છે અને એ પણ એની પેસ્ટ પણ આની અંદર એડ કરી દેવાની છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે લસણ ના નાખતા, એના વગર પણ સારો એવો ટેસ્ટ આવે છે. અને પછી મેં એની અંદર ટેસ્ટ મુજબ મીઠું નાખી દીધું છે. મીઠું પણ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. ત્યારબાદ લીલી મેથી મારી જોડે છે ને એટલા માટે મેં સૂકી મેથીનો યુઝ કર્યો છે. સૂકી મેથી અને લીલી મેથીનો બંનેનો ટેસ્ટ સરખો જ આવે છે, તો તમારી પાસે જે હોય એ તમે નાખી શકો છો. બે ચમચી મેં આમાં લીલીના સૂકી મેથી નાખી છે અને બધું બરાબર મિક્સ કરી દીધું છે. મિક્સ તમારે બધું બરાબર કરી દેવાનું છે એટલે બધો મસાલો આખા લોટમાં મિક્સ થઈ જાય. ત્યારબાદ તમારે એને એમાં મોવન નાખવાનું છે. મોવન પણ મેં આની અંદર બે ચમચી જેટલું નાખ્યું છે. તમે ઓછું ખાતા હોય તો ઓછું નાખજો, બાકી મોવન નાખશો એટલે એકદમ ક્રિસ્પી અને એકદમ પોચી એવી તમારી રોટલી બનીને તૈયાર થઈ જશે. અને આ રોટલી તમે બે ત્રણ દિવસ સુધી પણ સાચવી સાચવી શકો છો. કંઈ પ્રવાસ ગયા હોય ત્યાં પણ લઈ જઈ શકો છો અને ત્યાં ત્યારે પણ એ એવીને એવો ટેસ્ટ રહે છે અંદર. તો આ રીતે બરાબર બધું મિક્સ કરી દીધું છે એટલે મોવણ બધું લગાવી દીધું છે આપણે. ત્યારબાદ એમાં થોડુંક થોડું થોડું પાણી કરીને તમારે એવો સરસ એવો લોટ બાંધવાનો છે. તો તમે બહુ ઢીલો નહીં અને બહુ કડક નહીં એવો લોટ બાંધવાનો છે. આમાં ભાખરીનો નહીં અને રોટલીનો નહીં, એવો એક આ અહીંયા લોટ બાંધીને તૈયાર કરવાનો છે તમારે. જો આ રીતે થોડું થોડું પાણી લેવાનું છે અને બધું મિક્સ કરતા જઈને લોટ બાંધવાનો છે. લોટ બાંધ્યા પછી તમારે અને પંદર મિનિટનો રેસ્ટ આપવાનો છે. આ રીતનું તમે સરખી રીતે બધું ભેગું કરીને લોટ બાંધી દો, પછી એને રેસ્ટ આપવાનો છે. અને પછી ત્યારબાદ તમે જે રીતનું લુવો તમારે મોટી જોઈતી હોય તો મોટી અને નાની જોઈતી હોય તો નાની રોટલી જે રીતની બનાવવી હોય એ રીતનો આ લુવો તૈયાર કરી દેવાનો છે. અને એક બાજુ આપણે ગેસ પર તવો પણ ગરમ કરવા મૂકી દીધો છે. તવો ગરમ થાય એટલે તમારે રોટલી વણી લેવાની છે. આ લોટ વગર, અટામણ વગર પણ તમારે સરસ એવી રોટલી વણાઈ જશે. જો જે તમે જોઈ શકો છો, આમાં બિલકુલ લોટની જરૂર પડી નથી આપણાને અને સરસ એવી રોટલી બનાવી બની બનાવી દીધી છે આપણે. બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એવી રોટલી બનાવવાની છે. અને મોવણ વધારે નાખ્યું છે એટલે એ તમારે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થશે. અને આપણે બીજી પણ રોટલી એ રીતની તૈયાર કરી દઈશું. ત્યાં લગીને પેલી શેકાય ત્યાં લગીને આપણે બીજી પણ રોટલી વણી લઈશું. તો આ રોટલી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમારા બાળકોને પણ તમે આ રીતે હેલ્ધી નાસ્તો બનાવીને આપી શકો છો. સવારમાં ટિફિનમાં પણ આ રીતે તમે આપી શકો છો. તો આપણે આવી રીતે તેલ નાખીને બંને બાજુથી શેકી લેવાની છે રોટલી. થોડું પ્રેસ કરતા જઈને તમારે રોટલી શેકી લેવાની છે એટલે એકદમ કડક અને ક્રિસ્પી ભાખરી જેવું તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો કેટલી સરસ, તમને જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી સરસ એવી તમારી રોટલી તૈયાર થઈ જશે. આવી રીતે દબાઈ દબાઈને તમારે એને તૈયાર કરી લેવાની. તો જુઓ કેવું સરસ એવી તૈયાર થઈ ગઈ છે રોટલી. અને ચા સાથે કાં તો દહીં સાથે તમે આને ખાઈ શકો છો. તો આપણે આપણે એને દહીં સાથે પણ ખાઈએ છીએ અને ચા સાથે પણ ખાઈએ છીએ. મને બંને સાથે બહુ સારી લાગી આ રોટલી. તો જો સરસ એવી સરસ મજાની કડક મીઠી ચા અને દહીં. તો ચાલો બધા આવી જાઓ ખાવા. તો વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક અને શેર કરજો અને તમે પણ આ રીતની રોટલી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. Thank you. જય માતા.